જય માતાજી મિત્રો. તો જો આ મશીન આપણે બીજો ભાગ છે આનો, પહેલાં એક વીડિયો મૂક્યો, આ બીજો છે. હવે આ જો ફરતી કોઈ ચોખ્ખું કરે છે કે જ્યાં જ્યાં વ્હાઈટ માટી છે એ બધી કાઢવાની છે. એટલે આ જો ઉપર ઉપરથી જે કચરો છે એ બધો લઈ લેશે. એકવાર અહીંથી કાઢી લીધી છે અહીં સુધી, હજી આ નીચે પડી છે એટલે એ કાઢવાની છે. જો કઈ રીતના છે, અહીંથી આગળથી આ બધું હજી કાઢી લેશે કચરો અને બધો લઈ અને ચોખ્ખું કરે છે કમ્પ્લીટ. ઉપર ઉપરથી કચરો લઈને પછી માટી કાઢશે નીચેથી. એ ડાયરેક્ટ ઓલબાદ ઢગલો કરી અને ગાડી જ ભરવાની થશે. તો નીચે રેડી આમ મસ્ત માટી આવે છે. હજી આ બધી લાઈટ લેવાની છે ઉપરથી નહીં. પછી આ બાજુ મશીન આવીને ત્યાંથી ડાયરેક્ટ આમ ખેંચી લેશું બહાર. રેડી માટી છે. આના નવસો રૂપિયા ટન છે માટીનો. એ વ્હાઈટ માટી નથી, આમ કંપનીમાં જે પહેલાં હાલતું હોય ને જે વેસ્ટેજ નીકળ્યું હોય ને એ પહેલાં નહોતા લેતા કંપનીવાળા, અને અત્યારે હવે એ પાછું યુઝ કરે છે. એટલે અત્યારે હવે પાછી બધાય કાઢે છે કે જ્યાં જ્યાં નાખ્યું હોય ત્યાં કાઢી લે. જો બધી આ આ કઢાવે, આપણે તો મશીન લઈને ભાડે આવ્યા છે. અને જો તમને આપણે આવા વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો બધા સારી રીતે. વિડીયોમાં કોમેન્ટ કરો અને શેર કરો બધા. જો માટી બહુ મસ્ત છે.